શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. વલસાડના આંગણે 16 મે થી 22 મે 2025 હનુમાન ચાલીસા યુવા કથા સાળંગપુરવાળા હરિપ્રકાશ સ્વામી દ્વારા સરસ મધુર શૈલીની અંદર આ વલસાડના આંગણે આવી રહી છે કથા. અને એ કથાના ઉપલક્ષમાં આજે આ કોન્ફરન્સની અંદર અમારે ત્યાંથી સાળંગપુરથી પૂજ્ય ડીકે સ્વામીજી પધાર્યા છે અને સલવાવ ગુરુકુલથી પૂજ્ય કપિલ સ્વામીજી પધાર્યા છે. તો હવે આગળની માહિતી સંપૂર્ણ ડિટેલમાં પૂજ્ય સંતો દ્વારા આપણે સાંભળશું. દરેકને ભાવથી જય શ્રી રામ.
જય શ્રી રામ. કષ્ટભંજન દેવની જય. આજે તિથલના દરિયા કિનારા ઉપર વલસાડ જિલ્લામાં હનુમાનજી મહારાજ જે સાળંગપુરની અંદર સાક્ષાત બિરાજમાન છે. આપણે જાણીએ છીએ કે હનુમાનજી મહારાજ એટલે સર્વનો દેવતા, અને તુલસીદાસજી મહારાજે કીધું, ચારો જુગ પર તાપ તુમારા હે પરસિદ્ધ જગત ઉજિયારા. ચારે ચાર યુગમાં હનુમાનજી મહારાજનું અસ્તિત્વ હતું અને દરેક જગતના સુખોને, ભક્તોને સુખ આપનારું કોઈ જો સ્વરૂપ હોય આજના કળયુગમાં તો એ હનુમાન, સાક્ષાત હનુમાનજી મહારાજ છે. સાળંગપુરની અંદર ભગવાન સ્વામિનારાયણના અગ્રગણ્ય સંત સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આ હનુમાનજી મહારાજની મૂર્તિ પધરાવી અને કેવળ ને કેવળ હનુમાનજી મહારાજ એ ભક્તોના સુખોને માટે ત્યાં પધરાવ્યા. આજે આ ભૂમિ ઉપર, એટલે તિથલની ભૂમિ ઉપર જ્યાં આપણે બિરાજમાન છે, ત્યાં ભવ્ય અને દિવ્ય સાળંગપુરની પ્રતિકૃતિ રૂપ હનુમાનજી મહારાજનું મંદિર, મૂર્તિ એ પધરાવવામાં આવ્યું. આજે દરેક ભક્તોને ભાવ થાય છે કે હું સાળંગપુરના મંદિરમાં જ આવ્યો હોઉં, એ જ ભાવના થાય છે. અને આ જ પવિત્ર ભૂમિ ઉપર તારીખ 16 મે થી 22 મે અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના નવયુવાન મૂર્ધન્ય પ્રકાંડ પંડિત કહી શકાય અને સમાજની સાથે, યુવાઓની સાથે જોડવા માટે સનાતન ધર્મ સાથે જેમણે ભેખ લીધો છે એવા પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી સારિંગપુરવાળા અને એમની હનુમાન ચાલીસાની કથા, યુવા કથા. કથાઓ તો આપણા જગતમાં ખૂબ થાય છે. આ ભારતની ભૂમિ ઋષિમુનિઓની ભૂમિ છે, પવિત્ર ભૂમિ છે. અહીંયા ભાગવતજી હોય, શિવપુરાણ હોય, રામાયણજી હોય કે અનેક ગ્રંથ, ધર્મ ગ્રંથો હોય, એની કથાઓ થતી જ હોય છે. પણ આ કથાની વિશેષતા એ છે કે હનુમાન ચાલીસાની કથા છે અને યુવાઓ માટે કથા છે. આજે આપણા વડીલો સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલા જ છે, પણ આપણે જાણીએ છીએ, જોઈએ છીએ, અનુભવીએ છીએ કે સનાતન સંસ્કૃતિને ઠેસ પહોંચાડવા માટેના સંગઠનો પણ ખૂબ મોટા તૈયાર થયા છે.
ત્યારે આપણા યુવાનો અન્ય ધર્મો તરફ ન ખેંચાય, નિર્વ્યસની જીવન જીવે, સદાચારી જીવન જીવે, પોતાના માતા પિતાને જ દેવ, પૃથ્વી ઉપરનો દેવ સમાન માની અને પરિવાર સાથે પ્રેમથી જીવન જીવે, એના માટેની આ કથા છે. હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી જ્યારે કથા વાંચતા હોય છે ત્યારે યુવાઓને એક જ ઉપદેશ આપતા હોય છે કે જો તમારે જીવનમાં સુખી થવું હોય, જો તમારે જીવનમાં આગળ વધવું હોય, તો પરમાત્માના જે સ્વરૂપને તમે ઓળખ્યા છો, પર તમારા માતા પિતાએ, તમારા ધર્મગુરુઓએ, તમારા ગુરુજનોએ ભગવાનનું જે સ્વરૂપ ઓળખાયું છે એ સ્વરૂપ સાથે હંમેશા જોડાયેલા રહો. ઘરમાં માતા પિતા છે એ પણ માતૃદેવો ભવ અને પિતૃદેવોની ભાવનાથી આપણે જોડાયેલા છે. એટલે આ વાત પણ શાસ્ત્રી સ્વામી કહેવાના છે. નિર્વ્યસન એટલે વ્યસન માણસને કેવો બરબાદ લાવે છે, પરિવારનો કેવી રીતે નાશ કરે છે, આ વાતો ઉપર પણ વિશેષ પ્રકાશ પાડવાના છે. તો આજે હું એ જ કહેવા માંગુ છું કે વલસાડ જિલ્લો, વલસાડ જિલ્લાના ભક્તો ખૂબ ભાગ્યશાળી છે કે આ કથા આપણને અહીંયા મળી છે. તો વલસાડ જિલ્લા જ નહીં પણ બાજુ બાજુના જિલ્લાઓ, નવસારી હોય કે મહારાષ્ટ્રના જિલ્લાઓ હોય કે surat હોય, આ બધા ભક્તો અહીંયા વધુમાં વધુ આવે. 16 તારીખ રાત્રિ કથા છે. રાત્રે 8 વાગ્યાથી કથા ચાલુ થવાની છે અને રાત્રે 11:30 સુધી આ કથા દરિયાદેવના ખોળામાં બેસીને આપણે સાંભળવાની છે. તો મારે તો ખાસ કરીને બધા સનાતની ભક્તોને એ જ વિનંતી છે કે વધુમાં વધુ કથાનો લાભ લેવા માટે પરિવાર સાથે આપણે પધારીએ અને ભગવાને તમને સદબુદ્ધિ આપી હોય, ભગવાને તમને સદલક્ષ્મી આપી હોય, તો એ સદબુદ્ધિ, એ સદલક્ષ્મી, એ સદવિચાર આ કથાની અંદર આપનો પણ યોગદાન એ પ્રાપ્ત થાય. આવી સર્વ હનુમાન ચાલીસા યુવા કથા સમિતિ વતી ભક્તજનોને મારી કરબદ્ધ પ્રાર્થના છે. ચાલો આપણે આવીએ, હનુમાનજી મહારાજના ગુણગાન ગાઈએ અને આપણી સનાતન સંસ્કૃતિને વૈશ્વિક સંસ્કૃતિ બનાવવા માટેનો એક પ્રયત્ન કરીએ. ભગવાન સૌને ખૂબ સુખિયા રાખે, ખૂબ સારી શક્તિ આપે, ખૂબ પવિત્ર વિચાર આપે અને દરેકના જીવન ખૂબ સુખી થાય એવી હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. બોલો અંબે માત કી જય.